દાહોદના દેવગઢ બારિયા ખાતે નવરાત્રી પર્વ નિમિત્તે માતાજીનું ભવ્ય આગમનનું આયોજન કરાયું હતું. નગરના સર્કલ બજારમાં જય માતાજી ગરબા મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. નાસિક ઢોલના તાલ પર તેમજ ડીજેના સંગીત પર ભક્તોએ ઉમંગભેર ગરબા રમ્યા અને માતાજીના જયકારા કર્યા. શોભાયાત્રા દરમિયાન રંગીન ફટાકડાઓ ફોડાતા સમગ્ર નગર ગુંજી ઉઠ્યું. ટાવરથી પ્રસ્થાન કરેલી આ શોભાયાત્રા સર્કલ બજાર નિજ ગરબા ગ્રાઉન્ડ ખાતે પહોંચી હતી. નગર સહિત આસપાસના વિસ્તારના હજારો લોકો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ફૈઝાન મફત, Divyang News, દેવગઢ બારીયા, દાહોદ.